હેલો ફેમિલી, કેમ છો તમે બધા? I hope કે તમે બધા એકદમ મસ્ત જ છો. તો હું છું પાર્થ ને તમે જોઈ રહ્યા છો મારો બ્લોગ. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. તો બધાને જય માતાજીને જય દ્વારકાધીશ. તો આપણે આવી ગયા છીએ મસ્ત મજાનો વ્લોગ લઈને. આજે આપણે જવાનું છે આપણા ભાઈબંધ લોકો ભેળું હસ્તગીરી. તો વિડીયોમાં બના રહેજો અને નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ વિડીયોમાં. ફાઇનલી પછી અમે પહોંચી ગયા છીએ આકોલાળીને. તમે લોકો જોઈ શકો છો, વરસાદના કારણે ડેમ પણ થઈ ગયો છે ઓવરફ્લો. પછી આપણે નીકળી ગયા બ્લોગ બનાવતા બનાવતા આગળ ને આ છે આપણા જયદીપભાઈની ગાડી, એને પ્રિન્સભાઈ છે અને આ છે આપણા કુપાલભાઈની ગાડી, એને દીક્ષિતભાઈ છે. પછી પહોંચી ગયા અમે પાલીતાણા અને આપણે એક ભાઈબંધની વાટ જોતા હતા, કારણ કે એ ઘરે ગાડી મૂકવા ગયા હતા. આ છે આપણા ભાઈ જીતુભાઈ અને સામેની સાઈડ ઉપર ઊભા છે આપણા ભાઈબંધ લોકો. પછી થતું હતું આપણે મોડું, એટલે બધા લોકોએ રામ રામ ને સીતારામ કરીને આપણે હાકી મૂકી ગાડી.
देखा आपने लापरवाही का नतीजा है।
અમારે બીપ મારવી પડશે હો.
તો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ રોહિશાળા. જોઈ શકો છો તમે, આ ગેટ છે રોહિશાળાનો.
તો ગાઈસ, પહોંચી ગયા છીએ આપણે લોકેશન ઉપર. તો તમે જોઈ શકો છો, પિસરાભાઈ ને આંખ્યું તો કંઈક અલગ જ કે છે. હું કુપાલભાઈ?
બસ આ શાંતિ.
એટલે પેટ્રોલ એ વિડીયો ઉતારે ટોપા.
ખતમ. તો ગાઈઝ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ હસ્તગીરી. તો તમે ત્યાંનું લોકેશન જોઈ શકો છો, કેવું છે? એકદમ મસ્ત છે ને? કોમેન્ટ કરી દો.
ફાઇનલી ગાઈસ, અમે હવે નીચે ઉતરીએ છીએ.
તો કેવો લાગ્યો આજનો વ્લોગ, કોમેન્ટ કરી દો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.